તો ફરી એકવાર વાત કરીએ મહિલા પાટીદાર આંદોલનની, તો મહેસાણામાં મોટી સંખ્યામાં પાટીદાર મહિલાઓ ઉમટી છે. થાળી અને વેલણ સાથે મહિલાઓએ હાજરી આપી છે. લગભગ 10,000ની સંખ્યામાં મહિલાઓ મહેસાણામાં ઉમટી છે, પરંતુ કાર્યક્રમમાં બોલાચાલી થતા એસપીજી પ્રમુખ Lalji Patel સ્થળ છોડીને જતા રહ્યા છે. મહત્વનું છે, એસપીજીના અને પાસના કાર્યકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, ત્યારબાદ લાલજી પટેલે સ્થળ છોડીને ચાલ્યા જવાનું પસંદ કર્યું. Lalji Patel કાર્યક્રમ છોડીને જતા રહ્યા. જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે સમગ્ર કાર્યક્રમની બાગડોર હવે મહિલાઓએ સંભાળી લીધી છે. મંચની પાછળ હજી પણ ઉગ્ર ચર્ચાઓ થઈ રહી છે કે હવે કાર્યક્રમને આગળ કઈ રીતે ધપાવવો. તો પાટીદાર મહિલા સંમેલનમાં સ્ટેજ પર જ હોબાળો થયો છે. તો Lalji Patel કાર્યક્રમ છોડીને ચાલ્યા ગયા છે. પહેલા તો કલેક્ટર પાસેથી મંજૂરીને લઈને પ્રશ્ન હતો, ત્યારબાદ કલેક્ટર તરફથી શરતી મંજૂરી મળ્યા બાદ આ સંમેલન માટે જે ઉત્સાહ હતો તે ક્યાંક ને ક્યાંક હવે ઓસરી રહ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓએ સંમેલનમાં ભાગ લીધો, આંદોલનમાં ભાગ લીધો, પરંતુ એસપીજી અને પાસના કાર્યકર્તાઓ વચ્ચે જે ઉગ્ર બોલાચાલી થઈ, જે મતભેદો સપાટી પર આવ્યા, તેને લઈને હવે મહિલા આંદોલનકારીઓનો પણ ઉત્સાહ ઓસરી રહ્યો છે. એસપીજી અને પાસ કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એસપીજી પ્રમુખ લાલજી પટેલને મંચ પર સ્થાન આપવું કે નહીં તે બાબતને લઈને ચર્ચા થઈ. અને આ સાથે જોડાઈ ગયા છે એસપીજી અધ્યક્ષ Lalji Patel. લાલજીભાઈ, પહેલા તો એ જણાવશો કે કયા કારણોસર તમે કાર્યક્રમ છોડીને ચાલ્યા ગયા છો? શું નારાજગી છે તમારી?
નહીં, નારાજગી કશું નથી, પણ અમુક રાજકીય પ્રેરિત માણસોએ વિરોધ કર્યો અમારો અને એના કારણે સમાજનું અહિત દેખાયું હતું અને સમાજમાં ભાગલા પડે એવું ના થાય એટલા માટે હું ત્યાંથી નીકળી ગયો.
જી લાલજીભાઈ, આ કાર્યક્રમનું જ્યારે આયોજન થયું ત્યારે તમે સાથે જ હતા, અચાનક શું થઈ ગયું?
એટલે કે રાજકીય માણસો જોડાઈ જાય એટલે બેન એની પરિસ્થિતિ બદલાઈ જાય, અને જો મારા કારણે કઈ એવું પ્રોગ્રામ બગડે એવું ઈચ્છતો નહોતો, એટલા માટે હું સ્થળ ઉપરથી નીકળી ગયો કે પ્રોગ્રામ વ્યવસ્થિત રીતે પાર પડે.
જી લાલજીભાઈ, પાસ અને એસપીજી વચ્ચે ક્યાંક ને ક્યાંક મતભેદો સપાટી પર આવતા દેખાઈ રહ્યા છે, તે વિશે શું કહેવું છે?
નહીં, એવું ના હોય, દરેકમાં સંગઠન છે, પણ સંગઠનમાં અમુક અસામાજિક તત્વો હોય અને એના કારણે આવું થતું હોય છે, પણ સમાજના હિતો માટે અને સમાજ માટે તો અમે જોડે છીએ.
જી લાલજીભાઈ, મહિલાઓએ સારો ઉત્સાહ દેખાડ્યો છે અને એક તરફ એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે સંમેલનને સમેટી લેવામાં આવશે, પૂર્ણાહુતિ તરફ લઈ જવામાં આવશે, તે વિશે શું કહેશો? હવે કાર્યક્રમની રૂપરેખા શું રહેશે?
બસ, કાર્યક્રમ તો અહીંથી હું નીકળી ગયો છું, પણ અત્યારે રાબેતા મુજબ ચાલુ થઈ ગયો છે અને શાંતિપૂર્વક કાર્યક્રમ તો આગળ વધવાનો છે, કારણ કે સમાજનો જયારે હિતોની વાત હોય ત્યારે બધા વ્યવસ્થિત રીતે પાર પાડતા હોય છે, એટલે એવો કોઈ પ્રશ્ન જ નથી.
જી લાલજીભાઈ, કયા ચોક્કસ આગેવાનો તમારો વિરોધ કરી રહ્યા છો તે વિશે જણાવવા માંગશો?
નહીં, એવી તો કઈ ખબર ના પડે, કારણ કે આજે જયારે હજારોની સંખ્યાની અંદર મેદની હોય અને કોણ બોલે એટલે કઈ ખબર તો પડે નહીં ને.
જી લાલજીભાઈ, એવું લાગી રહ્યું છે કે રાજકારણ પ્રેરિત આ વિરોધ હોય?
ચોક્કસ રાજકારણ પ્રેરિત જ લાગે, બાકી આવું સમાજના અંદર આવું કોઈ ઈચ્છે નહીં કે આવું થાય.
જી લાલજીભાઈ, હાર્દિક સાથે સમાધાન વિશે શું કહેશો?
સમાધાન તો અમારા મુદ્દા ઉપર હશે ને સમાજના હિતમાં હશે, ચોક્કસ સમાધાન કરવું પડે.
જી લાલજીભાઈ, આજનું આ સંમેલન ઘણું મહત્વનું માનવામાં આવતું હતું, આનાથી આંદોલનને વેગ મળી રહ્યું હતું. એવું નથી લાગી રહ્યું કે કોઈ ખોટો મેસેજ જઈ રહ્યો છે પ્રજામાં?
ચોક્કસ આવું બને એટલે દરેકને માનસિક મનોબળ તૂટી જાય, પણ ના, રાબેતા મુજબ આગળનું ફંક્શન થશે, કારણ કે બીજું કોઈ તકલીફ નથી. હવે હું મારો જે પેલું હતી એના લીધે હું જગ્યા ઉપરથી નીકળી ગયો છું, એટલે કોઈ પ્રશ્ન બનવાનો નથી.
જી લાલજીભાઈ, વિરોધીઓને શું મેસેજ આપવા માંગશો, શું કહેશો એમને?
વિરોધીને જ કહેવા માંગુ કે જયારે સમાજની કોઈ વાત હોય એટલે આ રીતે ના કરવું જોઈએ. સમાજ જ પહેલો, પછી લાલજીભાઈ કે ચાહે બીજા કોઈ ભાઈ હોય, સમાજના હિતમાં જ આપણે કામ કરવું જોઈએ.
જી બિલકુલ લાલજીભાઈ, જીએસટીવી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો એસપીજી પ્રમુખ લાલજી પટેલે જીએસટીવી સાથે વાત કરી અને તેઓએ જણાવ્યું કે આ રાજકારણ પ્રેરિત કોઈ પ્રવૃત્તિ હોવી જોઈએ, જેના ભાગરૂપે તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. પાટીદાર મહિલા સંમેલનમાં સ્ટેજ પર હોબાળો થયો હતો. પાસ કાર્યકર્તાઓ અને એસપીજીના કાર્યકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. લાલજી પટેલને મંચ પર સ્થાન આપવું કે નહીં તે બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ. પાટીદાર મહિલાઓએ ઉત્સાહભેર સંમેલનમાં ભાગ તો લીધો, પરંતુ પાસ અને એસપીજીના કાર્યકર્તાઓ વચ્ચે જે ચર્ચા થઈ તેમાં તેમનો પણ ઉત્સાહ ક્યાંક ને ક્યાંક ઓછો થતો દેખાય છે.